હીરાબાનો ખમકાર ફાઉન્ડેશનના પ્રમુખ પિયુષભાઈ દેસાઈએ હર્ષ સંઘવીના જન્મદિવસ નિમિત્તે ચાર હજાર એકસો નોટબુક અને ચાર હજાર એકસો સાયબર ક્રાઇમથી બચવા માટેની માહિતી પુસ્તિકાનું વિતરણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળા અને શહેરમાં બીજી શૈક્ષણિક સંસ્થાઓમાં વિતરણ કર્યું હતું. વાત કરીએ તો આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ શાળા ક્રમાંક ચોરાણું શ્રી ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર કુમાર પ્રાથમિક શાળામાં આ નોટબુક વિતરણ અને માર્ગદર્શન પુસ્તિકાનું વિતરણ કરવામાં આવ્યું હતું. સ્થાનિક કોર્પોરેટર ઘનશ્યામ મકવાણા અને હીરાબાનો ખમકાર ફાઉન્ડેશનના વિવિધ સ્વયંસેવકો ઉપસ્થિત રહી નોટબુક વિતરણની માહિતી પુસ્તકનું બાળકોમાં વિતરણ કર્યું હતું.
મારું નામ પિયુષ દેસાઈ છે અને હું હીરાબાનો ખમકાર કરીને ફાઉન્ડેશન ચલાવું છું, જેમાં અમે શિક્ષણ માટેનું કામ કરી રહ્યા છીએ.
આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે જ્યારે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબનો જન્મદિવસ હતો, એ નિમિત્તે એકતાલીસમાં જન્મદિવસ નિમિત્તે મેં પોતે એકતાલીસ હજાર જેટલી બુક વિતરણ અને એકતાલીસ હજાર જેટલી સાવચેતીના પગલાં ભરવા માટે જે સાયબર એટેક થઈ રહ્યો છે એના પગલાં કઈ રીતના ભરી શકે, સાયબર એટેકમાં કઈ રીતના લોકોને જાગૃતિ લાવી શકે, એ સંદર્ભમાં પુસ્તકનું વિતરણ કરવામાં આવેલું છે.
બીજી વાત કરીએ તો આ પુસ્તકનું વિતરણ એટલે પુસ્તક ક્યારથી બનાવવાની શરૂઆત કરી, કેટલા કેટલા મિત્રો અને કઈ રીતે ફાઉન્ડેશનના સભ્યો આમાં લાગેલા હતા, કેટલા સભ્યો?
આની અંદર મારે ખૂબ મોટી એવી ટીમ આની અંદર લાગેલી છે. લગભગ ચારસો એક જણા જેટલાનો મને સપોર્ટ છે અને ચારસો એક જણા જેટલા અમે આ પુસ્તકની અંદર વિતરણથી લઈ અને છેલ્લે સુધી સાથે છે મારી સાથે.
દીકરીઓને ભણવા માટેની તમે શૈક્ષણિક સંસ્થા અને સહાયક માટેની વાત કરી રહ્યા છો, તો ભવિષ્યના કયા સપના સાથે તમારું કામગીરી થઈ રહી છે?
અત્યારે હાલ ભવિષ્યમાં અમારું એક સપનું છે કે અમે એક સંકુલ બનાવવાના છીએ અને કઈ રીતના અમે દીકરીઓને કે દીકરાઓને ભણાવી શકીએ અને જે ભારતનું નવું નિર્માણ થઈ રહ્યું છે તો એ નિર્માણની અંદર અમે કઈ રીતના એમાં ફૂલ લઈને ફૂલની પાંખડી અર્પણ કરીએ કે જે દીકરા કે દીકરી જે ભણી અને આગળ વધશે તો કોઈ આઈપીએસ અધિકારી કે કલેક્ટર બનશે તો એ દેશ માટે ખૂબ સારું એવું હશે.
વાત કરીએ તો અત્યારે કઈ જગ્યા પર શાળામાં તમારે આ કાર્યક્રમ કરી રહ્યા છો?
જે કોઈ પણ સ્લમ જેવી સ્લમ વિસ્તાર છે એની સ્કૂલો છે, ગવર્મેન્ટ સ્કૂલો છે અને અર્ધ ગવર્મેન્ટ સ્કૂલો છે, એની અંદર અમે આ બુક વિતરણ કરી રહ્યા છીએ.